મેં એક જગ્યાએ પ્રોગ્રામમાં કીધું, મેં કીધું ભગવાને કોઈ પણને એમણા મોકલ્યા જ નથી, કાંઈકનું કાંઈક કાર્ય માટે જ ભગવાને મોકલ્યા છે. તો એક ભાઈ ઊભા થઈને મને કે અમારા ગામમાં હાવ એક નવીરો બેઠો છે, એ કાંઈ નથી કરતો. મેં ભગવાને એણે ગામની હળી કરવા મોકલ્યો છે, તો એ નાનો પાડ. મેં હા, હકીકત કામ વગર કોઈને મોકલ્યા જ નથી ભગવાન. એક પતિ પત્ની બે મંદિરે ગયા, એટલે બેને તરત એના એના પતિને આછે ન્યાલી ઓલો દોરો લઈને બાંધી દીધો. બાંધ્યો તરત છોડી નાખ્યો પાછો. તેના પતિએ પૂછ્યું કેમ તે છોડ્યો? તો કે મારા દોરો બાંધતા બાંધતા કહેવાય ગયો કે હે ભગવાન, આની તમામ મુશ્કેલીઓને દૂર કરજો. પછી છોડી એટલે નાખ્યો કે આમાં હું આવતી હતી ભેગી, એમાં યાદ આવી ગયો એટલે ફટદીને મેં છોડી નાખ્યો પાછો. હા નહીં, માણસ માણસને જો જો તમે સાંભળો, સ્ટેરિંગ ઉપર કાબુ ગુમાવીને જેમ અકસ્માત થાય છે એમ માણસ જીવનના વિચારને કાબુ ગુમાવીને જીવનનો અકસ્માત થાય છે. બાકી જીવન સારું જ છે, સહજ. આમ હાલવાને બદલે આમ હાલે. એક ભાઈને એની દીકરીના ઘરે જાય છે. બહુ સારી વાત યાદ આવે એટલે કહું, અને આ તો પ્રોગ્રામ તો આપણો પરિવારનો જ છે ને, આમાં કાંઈ પણ એક કહું કે એક બાજુ એક લાખ માણસ બેઠો ને એક બાજુ તમે એટલા બેઠા હો, મને મજા આમાં આવે. આ નરું સત્ય, કોઈ રૂડું નથી લગાડતો સાહેબ, એની મારે જરૂર છે, મારી જનતા જનાર્દન છે સો ટકા. પણ આજે હાવ કાંઈ ઘોંઘાટ નહીં, કોઈ વસ્તુ નહીં. ઓલામાં તો ઓલી કરે મારતો ઓલા આ બાજુ બેસી જાવ, ઓલા કે આ બાજુ બેસી જાવ, કોક એમ કહેતો એ માંડવામાં બીડિયું ન ઓલવતા, ના ઓલવા ના પડે, હું કેમ ત્યાં ફાંકા પાડતા હોય બેઠા બેઠા. અમારે અડધો પ્રોગ્રામ તો બેહાડવામાં વયો જાય, અને બહાર ઉભા ઉભા બીડીયું પીતા હું કે જામ્યું નહીં, પણ તારી આડા કેટલા છે એ તો જોતું. જામીન તો અમે ગળાફા ખાઈ જાય હોય. અને ખરેખર આમ સાહેબ મને અનુભવ છે, તમને જેમાં રસ હોય, જે વિષયમાં તમને રસ હોય એમાં તમે આવી જાઓ ને પછી તમને થાક નહીં લાગે. થાક શેનો લાગે? વિષય વગરનું માણસ તમને પકડાવી દે ને એનો થાક બહુ લાગે. અમને અનુભવ છે સાહેબ, માથું દુખતું હોય, તાવ આવેલો હોય, શરીર છે ને કંઈક હાજા નવળું થતું, પણ જેવો ટેજે બેસી જાઓ અને એવા માઢુડા માણસ મળી જાય એટલે બધું વયું જાય ને એવો આનંદ અંદરથી હું આવે કે નક્કી જ નહીં સાહેબ. અને હું કાયમ એક વાત કરું સાહેબ, જીવનની સ્કૂલ છે આપણી, નિશાળ છે. આખી જિંદગી તમને ખબર જ નહીં પડે તમે કયા ક્લાસમાં છો એ. ક્ષણિક ક્ષણિકમાં ક્લાસ બદલી જાય અને જેવા પાસ થઈ જાય ને ત્યાં ગુજરી ગયા હોય.
પાસનું ગુજરાતી જ એ થાય, ગુજરી ગયા. ફલાણો છોકરો આ ક્લાસમાંથી ગુજરી ગયા, પાસ થઈ ગયો, ગુજરી ગયો, કે હવે આઠમા ક્લાસમાં ન હોય નવમા ક્લાસમાં વયો ગયો. એમ પૃથ્વી ઉપર એ માણસ દેખાતો બંધ થઈ જાય. પૃથ્વી ખંડમાં લઈ પાસ થઈ ગયો છે, હવે આ ખંડમાં ન જોવા મળે. એટલે કોઈ દિવસ પૂર્ણતા પ્રાપ્ત કરવી જ નહીં. જેમાં હોય એમાં બસ મારે હજી કંઈક જાણવું છે, હજી લેવું જ છે, કંઈક શીખવું જ છે. અને જે કાયમ શીખતો રહે એ કાયમ પૂર્ણ રહે. બાકી બધું ટનાટન હોય, માણસ હાવ રેડી કમ્પ્લીટ હોય, રેડિયામાં દીવમાં રેડી ન બોલાય બેટા, શબ્દ એનો છે. જુઓ તમે, જો ભાઈ, બહારનો માણસ માણસને ચાકુ જ મારે છે, સરી જ મારે છે, અને તમે ડૉક્ટરો બેઠા છો, તમે સરી જ મારો છો, પણ બેમાં ફેર એટલો છે કે ઓલો મારે એમાં ઉકલી જાય છે અને તમે મારો છો એમાં જીવી જાય છે. વસ્તુ તો એની જ છે સાહેબ. હં બે બે એટલે શબ્દની એ જ વાત છે, જીવનની એ જ વાત છે. ભાઈ એની દીકરીને ત્યાં જાય છે અને દીકરીને મળે છે. દીકરી એકાંતમાં બેસીને કહે છે કે મારી સાસુ મને બાપુજી બહુ હેરાન કરે છે, મને ગમે એટલું કામ કરાવે એનો મને વાંધો નથી, મને ગમે એટલી ગાળો દે એનો મને વાંધો નથી, પણ બાપુજી જ્યારે તમારા ઉપર એ બોલે છે મારાથી સહન નથી થતું, કાં તો હું મરી જાઉં. કે ના બેટા મરાય નહીં, હું બેઠો ને, એક કામ કર, હું કાલે આવું તારા ઘરે પાછો અને એક દવા લેતો આવું. સાંભળજો વાત, કાલે હું આવું એક દવા લેતો આવું, રોજ તારી સાસુને જમવામાં પાણીમાં ગમે ત્યારે તને મોકો મળે ત્યારે થોડી થોડી દવા નાખી દેજે. આ વીસ દિવસ દવા પીશે ને એટલે ધીરે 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 એ ઝેર એના શરીરમાં વયું જશે ને એવી બીમારી થઈ જશે કે આ બીજા દસ દિવસમાં એ ગુજરી જાય, તારો રોજની સફાઈઓ થઈ જાય. બીજે દી આવીને બાપે દવા આપી કે જોજો પાવાનું ચૂકતી નહીં. પાકો પિતાજી? કે હા બેટા, પણ એક તને બીજું કામ એ સોંપ્યું કે હવે તારી સાસુ રહેવાની છે એક મહિનો ને ત્રીસ દિવસ રહેવાની છે, વીસ દિવસ દવા, દસ દિવસ વી જાય, તો એક મહિનામાં તારે ગામમાં કોઈના મોઢે તારા સાસુની ખરાબ વાત કરવાની નથી થતી. તારા સાસુના જેટલા વખાણ કરવા એટલા કર લે, જેથી કરીને ગુજરી ગયા પછી કાલ તને કોઈ એમ ન કહે કે આને બેને નહોતું ભળતું એમ. હવે તો એ મરી જાય ને તારે તારે શું કામ એના વખાણ કરવામાં વાંધો? કે ના પિતાજી હું એવું જ કરી. આ દીકરી જ્યાં બેસવા જાય ત્યાં પૂછે કાં તારા સાસુ બહુ કર? ના હો, મારી માં જેવી છે. સાહેબ પંદર દિવસ એ દીકરીએ વાતું કરી, પંદર દિવસ ઓલી રોજ દવા પાય, પંદર દિવસમાં સાસુ જ્યાં બેસવા જાય ત્યાં કે હમણાં જ તમારા દીકરાને બહુ આવ્યા હતા કે એ છે જ ના, એ તો એમ કહેતી હતી કે મારી માને ભૂલવાડે એવી મારી સાસુ છે. અને સાહેબ પંદર દિવસમાં એ બાઈ ડોશીમાં એટલું પરિવર્તન આવ્યું. દીકરીને બાજુમાં બેહાડીને એટલું કીધું, બેટા મને માફ કરજે, હું તને એટલી એટલી હેરાન કરું અને તું તારા મોઢામાં કોઈ દી મારા માટે અશબ્દ નથી કાઢતી. અને આજથી હું તારી મા તરીકે ન રહું તો મને રામ દુહાય છે. આજથી તું મારી દીકરી, હું તારી મા. રોઈ પડી બાઈ. અહીંયા વીસ દિવસ પૂરા થવા પણ છેલ્લા પાંચ દિવસ એવા ગયા અને દીકરી એમ કહેવાય વીસમા દિવસે એના બાપની પાસે જાય કે બાપુજી દવા તો મેં પાઈ દીધી બધી, પણ હવે મારે આને ગુમાવવી નથી. કે કેમ? કે મેં એની બહાર બધી હારી વાતો કરીને એને લીધે એ હવે મારી હારી વાતો કરે છે. ત્યારે એનો બાપ કહે છે બસ બેટા, બીજી કોઈ દવા નહોતી, એ તો શક્તિની દવા હતી. ડોશીને કોઈ દી તાવે ન આવે, બાકી બાપ થઈને કોઈ દી દીકરીનું ખરાબ કરે તો અર્થ અર્થ એટલો જ બેટા કે તમારા અંદરના વ્યવયો ફરી જશે અને તમે બીજાને સારા કરતા થઈ જશો તો સો ટકા સમાજ તમને સારા જ કરશે ભલામણ. અને આપણે શું છે કે નહીં, આપણે જ સારો, બીજો બધો ખોટો. આપણે કે ફલાણ એમાં કઈ છે નહીં એમ, આ એટલે તારથી દુનિયા હાલે એમ. કોઈ નહોતું ને તે દી હાલતી હતી ભલામણ. માનવ જાત નહોતી પૃથ્વી તો એ ટાઈમે જ ફરતી હતી. કુકડો પ્રભાતના પોરમાં સાહેબ ઊભો થાય વહેલામાં વહેલો અને કપાય, કેટલો કપાય, શું કામ? એના અભિમાનમાં કપાય. એના મનમાં એમ છે કે હું બોલું ને એટલે હવાર પડે. હા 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 હા, નહીં નહીં, ગજબ છે દુનિયા યાર. હે, આ તુરી તુરી ડાબલીમાં ગોળના ગાડાને સંતાડતો ચોર ભાળ્યો. પતિ પત્ની સંધ્યા ટાણે બે પૂજા કરતા હતા ઘરે. તેની પત્નીએ કીધું કે આરતી તો યાદ છે ને? જો મૂંગો મરે તો તો વાંધો નહીં. એ બોલ્યો એ કરે આવી હતી. હા હા હા, તુરી તુરી ડાબલીમાં ગોળના ગાડાને. પછી તો જે આરતી જે થઈ છે ભાઈઓ, હા, આજ આવું બધું આવ્યું છે, આનંદ કરો. તુરી તુરી ડાબલીમાં ગોળના ગાડાને સંતાડતો ચોર ભાળ્યો. પણ રે આવું ગડપણ ક્યાંથી લાવ્યો, આવું ગળપણ ક્યાંથી લાવ્યો, આંબે ઉતર નવ વાળ્યો, સેવટમાં શૂન્ય તણો સરવાળો, સેવટમાં શૂન્ય તણો સરવાળો, સેવટમાં શૂન્ય.